નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. મુન્દ્રાના બરાયા પાસે જોખમી પાપડી તોડી રીપેરીંગ કામ શરૂ થયું. mundra તાલુકાના બરાયા ગામ પાસે નવનિર્માણ પામી રહેલા પુલને લીધે બાયપાસ તરીકે ઉપયોગ થતા આ બરાયા ગામમાંથી પસાર થતા કોઝવે માર્ગમાં લાંબા સમયની ફરિયાદોને અંતે હાશકારા રૂપ ખબરમાં માર્ગ અને મકાન વિભાગે મરમ્મત શરૂ કર્યું છે, જે ટૂંક સમયમાં પૂર્ણ થઈ જવાની ખાતરી આપવામાં આવી છે. ત્યાં સુધી તમામ એસટી વાહન વ્યવહાર ગુંદાલાથી અને અન્ય વાહનો પ્રાગપર બેમાંથી પસાર થાય છે. મળતી વિગતો મુજબ શુક્રવારે એસટી બસ બરાબર આ પાપડીમાંથી પસાર થઈ હતી, ત્યારે ટ્રાફિક જામ થતાં માર્ગ વચ્ચોવચ્ચ કોઝવેમાં રિવર્સ લેવા સમયે પાળી ઉપર ચડી ગઈ હતી અને ટ્રાફિક જામ થયો હતો. બસ જોખમી સ્થિતિમાં આવી ગઈ. સદભાગ્યે કોઈને ઈજા પહોંચી નહોતી. શનિવારે સવારે કોઝવેને તોડવામાં આવ્યો અને સમગ્ર નદી વહેણનું પાણી કાઢવામાં આવ્યું. વચ્ચે પાઇપ નાખીને મરમ્મતનું કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. આ સમસ્યા એટલી ગંભીર હતી કે ખુદ બરાયા ગ્રામ પંચાયતે પણ પહેલ કરી હતી કે જો તંત્રને કામ ન કરવું હોય તો અમને મંજૂરી આપો, અમે અમારા ખર્ચે કરી લઈએ. પરંતુ અંતે આજે માર્ગ અને મકાન વિભાગે કામ શરૂ કરી દીધું હતું, જે ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે તેવી ખાતરી માર્ગ મકાન વિભાગ દ્વારા આપવામાં આવી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.